ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય ગણિતમાં પ્રકરણ બીજું બહુપદીઓ વિશે અભ્યાસ કરીશું. તો ચલો આગળ વધીએ કે સૌથી પહેલાં ઘાત એટલે શું? તો ઘાતની વ્યાખ્યા શું થાય? તો પી ઓફ એક્સમાં એક્સના મહત્તમ ઘાતાંકને બહુપદી પી ઓફ એક્સની શું કહે છે? ઘાત કહે છે. તો ઘાતોમાં જોઈએ તો મિત્રો અલગ અલગ પ્રકારની ઘાત આવે, એક ઘાત આવે, બે ઘાત આવે, ત્રણ ઘાત આવે, તો એને શું કહેવાય? તો એના વિશે આગળ અભ્યાસ કરીશું. તો સૌથી પહેલાં કે એક ઘાતવાળી બહુપદીને સુરેખ બહુપદી કહે છે. કે એક ઘાતવાળી જે બહુપદી આવતી હોય એ બહુપદીને આપણે શું કહીશું? સુરેખ બહુપદી કહીશું. દાખલા તરીકે two x minus three, y plus root two, three z plus four, આ શું છે? બધી સુરેખ બહુપદીઓ છે. આગળ વધીએ, બીજી વસ્તુ છે કે બે ઘાતવાળી બહુપદીને દ્વિઘાત બહુપદી કહે છે. કેટલી ઘાત? બે ઘાત. બે ઘાતવાળી બહુપદીને શું કહે છે? દ્વિઘાત બહુપદી કહે છે. તો જોઈએ દાખલા તરીકે શું છે? તો ટુ એક્સ સ્ક્વેર વત્તા three x minus two upon five. બીજું એક્ઝામ્પલ છે વાય સ્ક્વેર માઇનસ ટુ. તમે એ જોઈ શકો છો કે એક્સની ઉપર બે ઘાત છે, વાયની ઉપર બે ઘાત છે, એટલે કે બે ઘાતવાળી બહુપદી શું કહીએ છીએ આપણે? દ્વિઘાત બહુપદી કહે છે. તો મિત્રો, તો દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ શું થાય? તો દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ છે એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી. આ શું છે? દ્વિઘાત બહુપદીનું સ્વરૂપ છે, જે તમારે યાદ રાખવાનું છે. હવે આગળ વધીએ કે ત્રણ ઘાતવાળી બહુપદીને ત્રિઘાત બહુપદી કહે છે. કેટલી? ત્રણ ઘાતવાળી બહુપદીને શું કહે છે? ત્રિઘાત બહુપદી કહે છે. દાખલા તરીકે જોઈએ કે ટુ માઇનસ એક્સ ઘન, થ્રી એક્સનો ઘન માઇનસ ટુ એક્સ સ્ક્વેર વત્તા એક્સ માઇનસ વન. અહીંયા સૌથી જો તો મોટા મોટી સૌથી ઘાત એક્સની કેટલી છે? અહીંયા ત્રણ ઘાત છે, અહીંયા એક્સની ત્રણ ઘાત છે, માટે ત્રણ ઘાતવાળી બહુપદીને શું કહીએ છીએ આપણે? ત્રિઘાત બહુપદી કહીએ છીએ. તો તમે એનું ત્રિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ તમે જોઈ શકો છો કે શું છે અહીંયા? એ એક્સનો ઘન વત્તા બી એક્સ સ્ક્વેર વત્તા સી એક્સ વત્તા ડી, આ એનું વ્યાપક સ્વરૂપ છે. આગળ વધીએ કે જો જો P of k equal to zero હોય, જો P of k equal to zero હોય તો વાસ્તવિક સંખ્યા કે, કે કેવી સંખ્યા છે? એક વાસ્તવિક સંખ્યા લેવાની છે કે વાસ્તવિક સંખ્યા કેને બહુપદી પી ઓફ એક્સનું શૂન્ય કહે છે. તો શૂન્ય કોને કહે છે? કે જો P of k equal to zero હોય તો વાસ્તવિક સંખ્યા જે કે છે એને બહુપદી પી ઓફ એક્સનું શું કહીએ છીએ આપણે? શૂન્ય કહે છે.
તો જોઈએ એક્ઝામ્પલ તરીકે કઈ છે કે P of K equal to A X વત્તા બી. અહીંયા બહુપદી આપણે આપી છે એ એક્સ વત્તા B, P of X equal to A X વત્તા બી. અહીં આપણે એક્સની જગ્યાએ લેવાનું છે કે, કે જે શૂન્ય છે, તો P of K equal to zero જે સાબિત થશે એના ઉપરથી કહી શકીશું આપણે કે શૂન્ય કયું મળે છે. તો P of K equal to zero, P of K આ P of X equal to A X વત્તા બી છે, એક્સની જગ્યાએ આપણે શું લખીશું? કે લખીશું. તો એ કે વત્તા બી ઇક્વલ ટુ ઝીરો. હવે અહીંયા જે આપણે કે છે એને શું કરીશું? અહીંયા કર્તા બનાવીશું, કર્તા કરીશું. એને કર્તા બનાવીએ તો જુઓ, તો આને કર્તા કરીશું કે, તો ઇક્વલ ટુ બી અહીંયા પ્લસ છે, બરાબરની પેલી બાજુ જાય તો શું થઈ જાય? પ્લસ હોય તો માઇનસ, તો માઇનસ બી. હવે એ એ શું છે? કે સાથે ગુણાકારના સ્વરૂપમાં જોડાયેલો છે, ગુણાકારના સંબંધમાં જોડાયેલો છે, માટે આપણે કહી શકીશું કે ગુણાકારમાં છે તો આ બાજુ બરાબરની પેલી બાજુ જાય ક્યાં જાય? ભાગાકારમાં જશે. માટે તો K equal to minus B upon A. Okay, તો કેનું શૂન્ય શું મળ્યું? બરાબર માઇનસ બી અપોન એ, કે જે આપણે બહુપદી છે એ એક્સ વત્તા બી એનું શૂન્ય કયું મળે છે? માઇનસ બી અપોન એ મળે છે કે. તો જોઈએ તો એ એક્સ વત્તા બીનું શૂન્ય કયું થશે? માઇનસ બી અપોન એ. તો સર માઇનસ બી, બી શું છે? એક અચર પદ છે. બી શું છે? એક અચર પદ છે. ભાગ્યા એ, એ એ ક્યાં છે? તમે જુઓ છો કે એક્સની સાથે ગુણાયેલો છે, એક્સની સાથે ગુણાયેલો છે, માટે કહી શકીએ કે એક્સનો સહગુણક શું કહેવાય? એક્સનો સહગુણક. તો ઓકે, તો તમે જુઓ છો આ સુરેખ બહુપદી છે, તો સુરેખ બહુપદીનું શૂન્ય, સુરેખ બહુપદી એ એક્સ વત્તા બીનું શૂન્ય શું થાય છે? માઇનસ બી અપોન એ. તો તમારે જ્યારે બી કોઈ બી સુરેખ બહુપદી આપેલી હોય અને એનું શૂન્ય શોધવાનું કે તો એનું આ સૂત્ર છે માઇનસ બી અપોન એ. તો માઇનસ અચર પદ ભાગ્યા એક્સનો સહગુણક. ઓકે મિત્રો, ચલો અહીંયા સુધી આજે આપણે જોઈ લીધું છે. હવે નવા વિડીયોમાં આગળ આપણે ઉદાહરણ એક જોઈશું. અને વીડિયો ગમ્યો હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.